નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના અંજેસર ગામ પાસે આવેલા ટુંડાવ-રાણીયા રોડ પર આશરે સાઠ વર્ષ જૂનો બ્રિજ આવેલો છે. વરસાદી મોસમ દરમિયાન આ બ્રિજ પર પાણી ભરાઈ જવાથી ખેડૂતો, ખેતમજૂરો તેમજ આજુબાજુના ગામોના નોકરિયાત લોકોને મંજુસર જીઆઈડીસી તથા અંજેસર ગામ તરફ અવરજવર કરવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. ગામજનો, ખેડૂતો અને ખેતમજૂરોએ માંગ કરી છે કે આ બ્રિજ નવો બનાવવામાં આવે, જેથી લોકોને સુવિધા મળે. હાલ બ્રિજ પર ભારે વાહનોના અવરજવરને પ્રતિબંધિત કરવામાં આવ્યો છે, છતાં કેટલાક ભારે વાહનો પસાર થતા હોય છે. ગ્રામજનોએ વિનંતી કરી છે કે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે ભારે વાહનો પર કડક પ્રતિબંધ મૂકવામાં આવે.
હા, અંજેસરથી ટુંડા વચ્ચેનો જે મિની નદીનો બ્રિજ આવેલ છે, આજથી સાઠથી પંચાવનથી સાઠ વર્ષથી અમે જોતા આવ્યા છે કે નોકરી વર્ગવાળાને અને દરેક વર્ગમાં ખેતીના ખેડૂતો માટે પણ અવર જવરવાળાને પણ તકલીફ પડે છે, નોકરિયાત વાળા માટે પણ કેટલાને તકલીફો પડે છે અને કેટલી વાર બબ્બે ચાર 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 દિવસ સુધી અમને ખૂબ તકલીફો પડે છે. અને સાઠથી સાઠ વર્ષ પહેલેનો આ બ્રિજ હોવાથી કેટલી વાર દરેક માણસને અહીંયા તકલીફ પડ્યા જ કરે છે અને ખાસ તો વધારે નોકરિયાત વર્ગને બહુ ખૂબ મુશ્કેલી પડે છે. અને અવર જવર કેટલી વાર કહેવામાં આવ્યું છે પણ કોઈએ કાંઈ કર્યું નથી. વારે વારે અને અહીંયાથી રણિયા, નટવરનગર, મોક્ષી, તમામ ખાડી, તમામ નોકરિયાતોનો મુખ્ય માર્ગ આ જ ગણાય છે અને અહીંયા રહીને જ અવર જવર કરે છે.
તો આ બ્રિજ માટે તમે કોઈ અધિ કોઈ ધારાસભ્ય કે કોઈ સંસદને તમે રિપીટ કરેલું છે?
ના, લેખિતમાં કોઈ અરજી કરેલ નથી, પણ કહેવામાં આવ્યું હતું કે ભાઈ આ બ્રિજની આવી રીતે ખામી આવે છે અને આવી રીતે તકલીફ થાય છે, પણ કોઈ લેખિત આલ્યું નથી. ખાલી લેખિત વગર એમને વાતો કરેલી કે ભાઈ સરપંચ દ્વારા લેખિત આપવામાં આવશે, પણ કોઈ અત્યાર સુધી આલ્યું નથી. કહેવામાં આવ્યું હતું કે આ બ્રિજ આવી રીતે થયો છે, કોઈ બની આપો તો સારું, પણ કોઈ અત્યાર સુધી વાત કરી નથી. લેખિતમાં તો કોઈ આપ્યું નથી અત્યાર સુધી.
આપણું શુભ નામ?
આપણું શુભ નામ રમેશભાઈ બેલાલભાઈ સોલંકી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.